Mundra મધ્યે અલ- ફતેહ એકેડમી સ્કૂલની પાયા વિધિનો કાર્યક્રમ યોજાયો. કિંગ એજ્યુકેશન એન્ડ વેલ્ફેર trust સંચાલિત અલ- ફતેહ એકેડમી અંગ્રેજી માધ્યમ સ્કૂલનું સંગે બુનિયાદ સમારોહ તથા પાયાવિધિનો કાર્યક્રમ યોજાયો હતો. આ એકેડમી કુલ જમીન આડત્રીસો ચોરસ મીટર, તેત્રીસો ચોરસ ફૂટ આધુનિક શૈક્ષણિક સુવિધાઓની સમાવેશ રચાયેલામાં આવશે, જેમાં ચાલીસ વર્ગખંડોનો સમાવેશ કરવામાં આવશે, જેમાં પ્રથમ શૈક્ષણિક સત્ર જૂન બે હજાર સત્યાવીસ પ્રારંભ કરવામાં આવશે. આ કાર્યક્રમની શરૂઆત કુરાન ખવાની તિલાવત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પીર સૈયદ હુસેન શાહ, હાજી અહમદ શાહ ફરઝંદે મુક્તિ કચ્છ માંડવી, પીર સૈયદ અલી અહમદ શાહ શાહવલી કાદરી, પેશ ઇમામ શાહ મુરાદ બુખારી મસ્જિદ Mundra, પીર સૈયદ કાસમ શાહ અભામિયા સિનુગ્રા, માન્ય મહેમાનો શ્રીમતી શિલાપીજી મહારાજ સાહેબ વિરાયત વિદ્યાપીઠ, શ્રી કૃષ્ણ જીવનદાસજી સ્વામી કોડાઈ ગુરુકુળ, અનિરુદ્ધભાઈ દવે માન્ય ધારાસભ્ય શ્રી માંડવી મુન્દ્રા, વિરમભાઈ ગઢવી અધ્યક્ષ શ્રી જિલ્લા શિક્ષણ સમિતિ, મહિપતસિંહ જાડેજા પ્રમુખ તાલુકા પંચાયત મુન્દ્રા, પીર સૈયદ અલી અકબર સાહેબ ફજલ સાહેબ ચિરઈ, પીર સૈયદ અબ્દુલ્લા શાહ બાપુ મિયા પીપર, પીર સૈયદ તકી શાહ બાવા નલિયા સાવલાણી, અહમદ ખાન આગા ખાન પીપર, હાજી યુસુફ ખત્રી ગાંધીધામ, હાજી સિદ્દીક ત્રાયા શિકારપુર, હાજી અલી મોહમ્મદ જત ભુજ, હાજી હનીફ બાવા નોડિયાન નુંધાતડ, હાજી ઇસ્માઇલ અગરિયા માંડવી, હાજી દીન મોહમ્મદ રાયમા સામખિયાળી, હાજી જુમા રાયમા ગાંધીધામ, હાજી રમજાન ચાકી, હુસેન તુર્ક તલાટી, ઈસાકુલ હક બુખારી પપ્પુ બાપુ, હમીદ હુસેન ખોજા, પીર સૈયદ અલી અકબર શાહ બાબા સાહેબ લુણી, પીર સૈયદ જૈનુ લાઉબુદ્દીન બાપુ ગુંદાલા, સાવલાણી દાડા સવાલ હાજી પીપર, હાજી સલીમ જત, હાજી દાઉદ બોલિયા, હાજી મોહમ્મદ અગરિયા અંજાર, હાજી હમીદ જત સરપંચ વીડી, હાજી ઇકબાલ મથરા કોઠારા, હાજી આધમ આગરિયા માંડવી, હનીફભાઈ મેમણ, હાજી અબ્દુલ રહીમભાઈ ખત્રી એડવોકેટ, સાજિદ માણેક માંડવી, અલીભાઈ વોરા એસએમબીવાળા, ઇનાયતભાઈ અવાડિયા, ઇમરાન મેમણ, ઇમ્તિયાઝ મોયડા, ઇમરાનભાઈ હાજી, સલીમભાઈ જત, સિરાજખાન મલિક, રબાની જત, અસલમભાઈ તુર્ક, સુલતાનભાઈ તુર્ક, સિકંદરભાઈ રાયમા સહિત રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાયાવિધિ સૈયદ સાદાત સમાજ હસ્તે કરવામાં આવી હતી. કાર્યક્રમ સંચાલક સિરાજખાન મલિક, ઇમ્તિયાઝ મોયડા અને આભાર વિધિ રબાનીભાઈ જત, યુસુફ ખત્રી દ્વારા કરવામાં આવી હતી. સંવાદદાતા ઇમરાન અવાડિયા સાથે cameraman Abdul Manjaliya, daily crime news, Mundra.
ખાસ કરીને આજે અ, કઈ શૈક્ષણિક સંકુલનો ખાસ આપ ઉદઘાટન સમારોહ?
હતા. અને આ જે શૈક્ષણિક સ્કૂલ છે એની મુખ્ય વિશેષતા શું છે?
કિંગ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અહીં સરકારી જમીન લીધા નહીં, પરંતુ પ્રાઇવેટ જમીન એટલે કે દાતાઓને ભેગા કરી અને સમાજના ઉત્થાન માટે અહીં શાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. શિક્ષણ એ જ સંસ્કાર, સદભાવ અને રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થતું હોય છે. આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ આવ્યા હતા. તો એ અબ્દુલ કલામજી જ્યારે આગળ આવ્યા હોય તો એના મૂળમાં શિક્ષણ હતું. એ દેશના મહાન વૈજ્ઞાનિક પણ થયા અને દેશના રાષ્ટ્રપતિ પણ થયા. તો આ લઘુમતી સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરી ભણે અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે દીકરીઓને ભણાવવા માટે, ગરીબ લોકોને ઉપયોગી થવા માટે જે કંઈ પણ યોજનાઓ આપે છે, એ યોજનાઓનો અહીં ઉપયોગ કરીને આ દીકરા દીકરીઓને લાભ મળે એના માટે પણ મેં ભલામણ કરેલી છે. અને આ સમાજમાં જો શિક્ષણ આવશે તો એ શિક્ષણને કારણે સ્વચ્છતા, સંસ્કારિતા, સદભાવના, આ તમામ વસ્તુઓમાં આગળ વધશે અને યુગાનુકૂળ શિક્ષણ, આધુનિક શિક્ષણ મેળવશે તો એ શિક્ષણને કારણે આ દેશની હરોળમાં દેશને પ્રથમ નજર સમક્ષ રાખી અને દેશ સેવાના કાર્યોમાં આગળ વધે એના માટેના આજના શિક્ષણના પાયાના કાર્યનો આજનો પ્રારંભ હતો.
યુસુફભાઈ, આજનો દિવસ આપણા માટે કેવો છે? ખાસ કરીને આપણે અલ ફતેહ અકાદમીમાં કેવા પ્રકારનો કાર્યક્રમ?
આજે ઐતિહાસિક પ્રોગ્રામ હતો Mundra શહેરમાં ત્રણ આઠ બે હજાર પચીસ, જેની જાહેરાત તમે છેલ્લા પંદર વીસ દિવસથી બધા સોશિયલ મીડિયામાં તેમજ છાપાઓમાં, ન્યૂઝપેપરમાં જોતા આવ્યા છો. એ ઐતિહાસિક ક્ષણ, એ ઐતિહાસિક ઘડી, એ મુબારક દિવસ આજે છે, જ્યારે આપણી શાળા અલ ફતેહ એકેડમીની પાયાવિધિનું શરૂઆત કરવામાં આવી છે. આ એક નાનકડી શરૂઆત છે. આના ઉપર એક મોટું શિક્ષણ સંકુલનું બાંધકામ કરવામાં આવશે.
ખાસ કરીને આજના દિવસે કયા કયા ધર્મ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા?
મુસ્લિમ ધર્મના ધર્મગુરુ પીર સૈયદ હુસૈન શાહ બાવા ફરજંદ મુફ્તી કચ્છ, પીર સૈયદ અલી અહેમદ શાહ બાવા પેશ ઇમામ શાહ મુરાદ બુખારી દરગાહ મસ્જિદ અને પીર સૈયદ કાસમ સાહબા મિયા સિનુગ્રાવાળા, એ મુસ્લિમ ધર્મગુરુ ગુરુ હાજર હતા. ઉપરાંત મુસ્લિમ સમાજના સાદાત કિરામ અને ઉલમાએ કિરામ પણ હાજર હતા ઘણા બધા. અન્ય સમાજોમાં જોઈએ તો પરમ પૂજ્ય સાધ્વી શીલાપીજી મહારાજ એ પણ ઉપસ્થિત હતા. ત્યારબાદ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત હતા. એમાં સંસદ સભ્ય, સોરી, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા.
કયા પ્રકારનું શિક્ષણ, કેટલા ધોરણ સુધીનું અને કેટલા બાળકોની કેપેસિટીનું આયોજન છે આ શાળા શરૂ?
આપણી શાળામાં કેજી, એલકેજી થી કરી અને ધોરણ બાર સુધીનું સમાવેશ કરવામાં આવ્યો છે. એક હજારથી વધારે વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતું સંકુલ આપણે તૈયાર કરી રહ્યા છીએ.
મુસ્લિમ સમાજ અને અન્ય સમાજને શું સંદેશો આપશો?
બધા એક જ સંદેશો આપશું કે તમે અમારી સંસ્થા ઉપર વિશ્વાસ રાખો, અમે ટ્રસ્ટી ઉપર વિશ્વાસ મૂકી અને તમારા સંતાનોને અમારી પાસે મોકલો, અમે એમને વેલ એજ્યુકેટેડ કરીને તમને પાછા સોંપીશું.
ભાઈ, આટલી નાની વયે આટલો સરસ મોટો વિચાર આવ્યો, ખાસ કરીને પ્રેસ કોન્ફરન્સ ત્રણ દિવસ થયા, આજે પાયાવિધિ પણ થઈ, કેટલો ઉત્સાહ હતો અને જે પડકાર હતો એ પડકારને હવે અત્યારે કેવી રીતે જુઓ?
મારું તો સૌ પ્રથમ સપનું હતું કે મારો એકનો વિકાસ ન થવો જોઈએ, મારી સાથે સાથે મારા સમાજના હર એક વ્યક્તિનો વિકાસ થવો જોઈએ. એના માટે આપણે અમે સપન સેવ્યું હતું અને આ સપન આજે જ્યારે પૂરું થઈ થવા જઈ રહ્યું છે ત્યારે હું એ લફ્ઝોમાં બયાન કરી નથી શકતો કે મને જે દિલમાં ખુશી થઈ રહી છે.
અકેલા ચલા કારવા બનતા ગયા, પણ આજે તમને આટલો બધા લોકો જે પ્રેમ આપ્યો છે, હૂંફ આપી છે, શું કહેશો?
Mundra તાલુકા મુસ્લિમ સમાજની જે આપણે કહીએ ને કે દિલમાં જે અરમાન હતો તે અરમાન આજે પૂરો થવા જઈ રહ્યો છે. જે મારો એક વિચાર હતો, એવો વિચાર દરેક વ્યક્તિના મનમાં હતો, પણ હિંમત કોઈ કરતો નતો. જ્યારે અમારી ટીમ, યુવા ટીમે, કિંગ એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટે જ્યારે હિંમત કરી ત્યારે આજે તમે જોઈ શકો છો કે આજે અહીંયા આ પંડાલ છે જે એ પણ ટૂંકો પડવા લાગી ગયો એમના માટે. એટલે લોકોએ દિલથી વધાવ્યું છે આ પ્રોગ્રામને, તેના માટે દરેક વ્યક્તિનો હું આભાર માનું છું.
આ એક મેસેજ સમગ્ર ભારતમાં જ્યાં જ્યાં પણ મુસ્લિમ સમાજ છે, અન્ય સમાજ, એના માટે આદર્શ છે. શું કહેશો, ખાસ કરીને મુન્દ્રાથી એક આ શરૂઆત?
વ્યક્તિનો વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે વ્યક્તિ એજ્યુકેટેડ થશે, એ ઇલ્મ હાસિલ કરશે, એજ્યુકેશન હાસિલ કરશે, ત્યારે જ એનો વિકાસ શક્ય બનશે. વગર એજ્યુકેશને વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી. માટે જ્યાં જ્યાં પણ દરેક વ્યક્તિ વસતા હોય એમને એમ જ છે, એમ એક જ સંદેશ છે કે સો ટકા એજ્યુકેશન થાય એના માટે દરેક વ્યક્તિએ પ્રયત્ન કરવા.
આજે શીલાપીજી મહારાજ સાહેબ જે જે બિરદાવ્યા તમને, ખાસ કરીને કેટલી ખુશી થઈ આજે હિન્દુ અને મુસ્લિમ જે કહી શકાય કે એક મંચ ઉપર એકતા અને શિક્ષણની વાત થઈ.
શીલાપીજી મહારાજ સાહેબે બિરદાવ્યા એ બહુ જ ખુશીની વાત છે. એમણે કીધું કે આટલી નાની ઉંમરમાં આટલો મોટો દાન, તો એ તો કઈ ન કહેવાય, કોઈકને ના કોઈક વ્યક્તિને પહેલ તો કરવી જ જોઈએ. હું જીવતો છું ત્યાં સુધી મારા પૈસા મારા કામના, મર્યા પછી મારા પૈસા મારા કઈ કામના નહીં. એમ જ સમાજના દરેક વ્યક્તિએ સમજવું જોઈએ અને સમાજમાંના વિકાસ માટે તન, મન અને ધનથી પ્રયત્નો કરવા જોઈએ.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને તમારા જે વડીલો સંઘર્ષ કર્યો છે અને આજના આશીર્વાદ, માલિકના આશીર્વાદ તમને અહીંયા સુધી પહોંચાડ્યા છે. આવનારી પેઢીને શું સંદેશ આપશો તમે?
મારા પિતાજીનો એક જ સપનું હતું કે Mundra તાલુકા મુસ્લિમ સમાજમાં સૌથી વધુ એજ્યુકેશન દીકરા તારા પાસે હોવું જોઈએ. મેં મારા પપ્પાનું સપનું પૂરું કર્યું તો મને ખબર છે કે મને એનો કેટલો ફાયદો મળ્યો. હું આજે આર્થિક રીતે બધી રીતે બરોબર છું, તેમ સમાજનો દરેક વ્યક્તિ આજે બરોબર થાય એના માટે અમારા જે પ્રયત્નની શરૂઆત થઈ છે ને ભવિષ્યમાં પણ એનાથી મોટા પ્રોજેક્ટો અમારા પાસે છે અને લઈને સમાજ માટે ઉપયોગી થશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.